અરે બાપ રે, આ ગરમી ગરમી મારી માની સગન આ દશમન શોથી આવી છે, મહી નાખશે. એટલે પંખા હે તું એ ઓમ દોઢો દોઢો થઈને.
લ્યો, ચાલો, એટલે ચાલુ થઈ ગયું તમારું. હવે તમને એકલાને જ ગરમી લાગે છે ડોહા?
અરે
આ અમે ખરા તાપનું જો ખેતરમાં જઈને આવ્યો, ચાર મહિના તમારા નોમનો ત્રાસ જ હોય. હવે કંટાળો આવે છે એક તો.
તારો ભાઈ બધું બેસો ને બેસો વેસી માર. આ ત્રણ ચાર મહિના તો ગરમી પરવાની છે, મરી જઈ મરી જઈ.
વો અમે તો મરી જતા, તમે બેહી રહ્યા ને ઘેર પંખો. આ પંખા તમા આ પંખો તમારી સાથી તો છૂટતો નહીં.
થોડો મોટો પંખો, મોટો પંખો ના હોય તો લાય.
લેવા જાય તમારા ડોહા.
નહીં રહેવાતું નહીં. મારો ડોહો તો મરીન ઉપર પહોંચ્યો, મરીન ઉપર પહોંચ્યો છે. એ શું લેવા જો છે? બોલ્યો કરવાનો છે ના કોક તો ગરમી લાગે છે કે હાલ હમણાં ધીબાઈ દ્યો હમણાં, હાલ હમણાં.
કોમ કરવા દો મને, કોમ કરવા દો. હું એ તાપની આ બહારથી આઈ, ખેતરમાંથી આવીશું કે જપતા નહીં તાપના. શું કરવું છે હવે?
આ બંધ થઈ ગયું
તે લાઈટ જાય તો બંધ જ થઈ જાય ને ડોહા.
પણ જો તો ખરી હું થયું સમજો તો ખરી, પણ
પણ ઘડીક રહીને આવશે લાઈટ, આવશે ઘડીક રહીને.
લાઈટ બંધ માં ઘુમા ગોળો ચાલુ કરીને જોઈ લેજે, લાઈટ બંધ જતી રહી શકે, બધું કોઈ બગડ્યું છે.
એક તો મને કોમ નહીં કરવા દે ને મને હેરાન કર કર કરશે. લાઈટ જતી રહી છે ડોહા, લાઈટ જઈ છે, આવશે ઘડીક રહ્યો.
હા હું ઘડી બે ઘડી રે હમણાં, હાલ હમણાં
શું થાય છે પણ તે તો થોડી વાર તો સહન કરવું પડે.
નહીં રહેવાતું ડોશી,
ઉભા રહ્યો. એક તો લોહી પી રે લોહી.
નહીં રહેવાતું.
કોમ નહીં, કોમ નહીં કરવા દે. ખેતરમાં હાલ અમે જઈને આવ્યા છીએ, અમને ગરમી નહીં લાગતી હોય? આમ હાલ જીવ જતો હોય એવું કરો છો તે. છોકરો કરતા ગુંડા છો તમે તો.
જો જો
જો પેલા પથરા જઈને તો પોણી આવશે થોડું સટકોરો જો.
હું એમ કહું છું પાણી સટકો ડોલ ભરીને માથા ફેરી દેજે, નહીં રહેવાતું.
હા તે જો કયા આ ડોહો ચાર મહિના લોહી પી જશે હવે. જો હજી ગરમી નહીં જાય ને તો હજી લોહી પીશે. એ પથરા જઈને બેહો આઈ.
અરે રે બાપ રે, આ લાઈટ ની અત્યારે જવાના તો આકલી લાઈટ આય, મને નહીં રવાતું ગરમીનું, બાપ ફાટી પર એવું થાય છે. લાઈટ જતી રે બાપ રે ગરમીમાં. અરે રે અલી લાઈકલી તું એ તો પાણી લાય, મહિના છે.
પણ આવતા તો હું કોણ લોહી પીવો છો લ્યો.
તારે રોડવું છે, રોડવું છે, બંગડીઓ ફોડવી છે.
પણ હું કરું, લાઈટ જતી રીતે કહેજો.
લાઈટ
લ્યો લ્યો, પાણી છટકોડો ઉપર. હું અમને એના છોકરા જેવું કરો છો ડોહા તમે તો. હમુદાય મને કોમ કરતા નહીં, પોતે કોમ નહીં. બંધ થઈ જાઓ હવે, ના રોશ્યો એ તો આવી જશે. લ્યો, હાથના બાદ પલાડો આમ.
પલાળજે, પલાળ, હાથ પલાળ. આ લાઈટ ને અત્યારે જવાનું હતું.
ચાર મહિના તમે લોહી પી જશે મારું હો, ઓમ ના ઓમ. લ્યો
કડવાભાઈ, આ કડવાભાઈ,
ડોશી, આ ગરમી ફોરી પડતી નહીં.
અલે કડવાભાઈ,
શું હશે મેલજે પોડામ ડોલે.
લ્યો,
તાણે હું
અલે નાવા બેઠા છો કુ?
ખાવા ખાવા બેઠો છું.
સમ
ગરમી લાગે છે યોન, ગરમી લાગે છે.
હા
તારા લાઈટ છે, તારા લાઈટ છે, હો
હા લાઈટ? હું તો એતરમાં ભાઈ આજ ચો લાઈટ મારે નહીં, પેલા બોરવાળા આવે છે કે રિંગ વાળા, તો હોય તે બધું હોશ કર્યું છે, પેલું ડીપી નું બધું સાહેબ.
તારા તારો બપોરો બંધો અત્યારે તારો તાણે હું અત્યારે
એ ગાળો દે તો મર્યાદામાં બોલે,
મેઠાભાઈ
તારે છો લાઈટ ને બાઈટ લંગરીઓ પારવાના આવતું તું.
એટલે મારા કોમ એટલે તને કેવું પડે મારે તો શું કરવું તું તારે?
મને નહીં રવરાતું લે ગરમીનો ને તારા આ લંગર શાણ આવશે? લાઈટ સળી આવજે, જતા રહી થી એ ડીપી
હું જ કોઈ સાહેબ છું વિદ્યુત બોર્ડ નો, એ ફટલે ચડાઈ દઉં યાર લંગરીઓ.
તને શાણ મેર આવશે?
એ તો હવે કાલ આવે ભાઈ, હવે કાલ વારે કીધું છે બધું તઈ.
મને કોક વાળ કરવો પડશે.
ડોહા,
ભાભી આવું કર્યું તારે
મેઠાભાઈ, આ તો આ ચાર મહિના ઉનાળાના અવાજ કાઢશી, લોહી પીસી ઓન તો ગરમીથી નહીં રહેવાતું.
શેમ?
હવે છોકરા ને એના છોકરા જેવું રો રો કરી જોજો. આ પથરા લાઈન બે લાઈટ જતી રીતે હાલના હાલ. એક તો કોમ ના ઠેકોણા નહીં પડે, એ કોમ નહીં કરવા દી.
હું કેવું ભાભી, હમુર તો હું ગોડાયો કરે છે. ગરમી સહન કરવાની તો તાકાત રાખવી પડે કે ગરમી તો જે પડવાની પડવાની જ છે તાણે.
શું કરું મેઠાભાઈ, પણ આ રોજનું સવા ચાર મહિના આવું સહન કરવું જ પડશે મારે.
આણ મેં કહું હું થયું મારા જે બૂમો પાડે છે, કોઈ બીમાર પડી ગયો હું? આ
સેજ સેજ પંખાથી આમ સેટા નહીં પડતા, બે મિનિટ નહીં.
એવું
સાતી એ સાતી બધી રાખે પંખો તો. એ આ અત્યારે લાઈટ જઈને ત્યાં કેવું એવું કેટલો ઈસ્કારો કરે બોલો.
આ વધારે ના પોણી પેલું કરાય, લૂક લાગશે તો વધારે બીમાર પડશે.
પણ આ દિવસ ઓજમાં ના ઓજમાં પોણી નહીં તે ઓજમાં ના ડુબક્યો મારી એવા છે.
થોડું સમજાવો તમે. હમણાં ઉર્મોની સુરમો પડી ગયો, ખબર પડે છે? લૂક લાગે વધારે પોણી પેલું કરીએ એટલે.
હું સમજાઈએ મેઠા બા, તો રોજનું છે, આમાં તો રોજનું રહ્યો ચાર મહિના આવું ના આવું.
આયા મોસમ ગરમી ઠંડી ઠંડી કુલ કા, આયા મોસમ ઠંડે ઠંડે ગરમી કુલ કા કુલ કા. એ ઉનાળો આયો ચાલુ એસી લાયો, એ ઉનાળો આયો ચાલુ એસી લાયો. આપણે ફરતી એસી લોકો સતો લઈને ફરે તો. એ આ ગોધાભાઈ શું થાય?
ગરમી છે લાગે યાર
ગરમી લાગે મારા એસીમાં નહીં, આ તો વિજ્ઞાન શું પોતે બનાવીશ હું.
મને. આવું બની યાર કે
ના ભાઈ, પણ આ તો
થોડા બે છોટા તો નાશ.
ના ભાઈ ના, આ ગોરા શાંતિ રાખ.
હું બરફ લાવું છું મોટો કટકો, પછી પહેવા નહીં દઉં, બરફ ઉપર ઊંઘવા નહીં દઉં. હું તો બરફમાં ઊંઘવાનો છું.
લાવજે બરફ લાવજે. મારે શું થાય, આ ગેસ મારે પટી જાય ને તો લોચો પડે યાર.
આ ગોદા ભાઈ, આ એ આ ગોરા, આ ભાઈ ના છે બધું પટી ગયું, ગેસ પટી દીધો ને હવે. ના ભાઈ ના મેર પડે હવે કણ. એ આ ગોદા નહીં યાર. ઓય મારા
મારી માની સોગન મોસા જેવડો બરફ મંગાયો છે, પછી કઈ પહેવા નહીં દઉં.
આ રાઈ દાઈ ઊંઘવા દેજે બસ બરફમાં.
આપણે મને મંગાવ્યું તો એ ઉનાળો હાલું જબર.
તું યાર બધું લઈ લીધું મેન. બસ આગળ થઈ જા, આગળ થઈ જા બસ.
હા એટલે હા એ કામ કર કે પેલો બરફ આવે ને તારું દી હેડ કે બીરી પેટી લેતા આવીએ.
લેડો છત્રી ઊંચી કરી હોય તો. હા લે ઉભા એ બાદ નમાવું
હે હા એ બાપા બરફ ઊંઘવા દે.
બરફમાં ઊંઘવા દે, બરફમાં લે
અરે અરે હા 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 મારા હારે લાઈટ જતી રહેશે ભાઈ.
લાઈટ. એટલે આમાં બધા વિચારો કરો ને બુદ્ધિ દોડાવો ને આવું એસી બનાવો, ચલતું એસી.
તારો જોર આઈડિયા વાપર્યો છે બોલ. પણ મેં બરફનો કટકો મંગાવ્યો છે આખો ડાયરેક્ટ છેડો મોટો, ખબર છે?
બોલે ગેસ લો, ક્યાં ગેસ લો જોઈ લો.
મો આમાં શું ગેસ આવે?
આ તો ખાઈ પડે જો, આઈ તો ઉપર આવી ગયું, બાજુ ઉપર આવી ગયું.
હે આમાં ગેસ આવે?
ઓવે
ફૂટે ઉદ્ધ હે ને.
ના બોટા
હું તો બરફનો કટકો મંગાવ્યો છે, રિક્ષામાં ડાયરેક્ટ આવશે. શું થાય છે?
હાથમાં આવતું નહીં.
આ ગેસ પટી ગયો ને મો આ ઝાટકા મારે છે.
ઉભા ફરતી ફરતી એસી કરું.
આ ગેસ ફરતી. અરે હારું
અલ્યા શેહુભાઈ, હા શેહુભાઈ, અલ્યા ઝપો ઝપો ગરમી ના નકર ટપસી પડશો.
હો,
લ્યા
અમે તો જપે છીએ, પણ તમે જપો. હવારના સારવટા તો તમે માર્યા.
અલ્યા ઓટા મારવાનું થયું છે, શું કરે કે?
શું થયું?
અલ્યા મારા પેલું નહીં લાઇટનું કનેક્શન આવતું તે પેલા વિદ્યુત બોર્ડ વાળા ઈકણ આયા છે, પેલો લંગરીઓ કોઈ સળાઈ ના દે કે, એટલે ધ્યાન રાખવી પડે છે ભાઈ.
ઓ ઓ ડીપી હેડ હેડ કરતા હો.
ઓહો આ તો કોક સળાઈ દે યાર, હમણાં હાલ કોક આ ના થાય તો ગામમાં પછી તો મારું નામ આવે.
તમે વહેલા વહેલા છો હોઈ ગયા તા? આ શિયાળામાં ના કરી દેવું પડે, ખરા ઉનાળામાં કોમકાજ લીધું છે.
ફોર્મ તો શાનનું ભરેલું હતું, પણ હવે આ તારીખ તો હું શું કરું, ઈવન લઈને આવું તો
હું તમારા લીધા આખું ગોમ હેરાન થ.
પછી જો એક બે દાડા તકલીફ રહે પછી કોઈ ચિંતા નહીં, પણ મારા સુખ નહીં થઈ જાય.
એ ફટોફટ પટવરાવો હડો.
અલ્યા પટાવવાનું તો વાત જ ચાલે છે લે ભાઈ.
આમાં ગોમમાં પેલા તો બધા બૂમા બૂમ કરશે. અમુક બે ત્રણ વ્યક્તિઓ તો ખબર છે કે રહી નહીં એકતા હમુરદા ગરમીના.
અલ્યા હોવા જો તે તે કીધું યાદ આવી મને, પેલો કળવો મારો ઓળશો બોલો હાલ રોતો તો બોલો ગરમી ગરમી કરી તે કે આ હું તો રહી શકતો નહીં કે હું કરું કે હું ના કરું કે.
કળવો કળવો તો પંખા વગર રહી જ નહીં એકતો હમુરદો. ઇન તો છેટલી ગરમી પડે તો બાપ એને ખબર જ ના પડે.
એટલે એના પર જ ગરમી પડે, કોઈના પર પડતી નહીં.
એ તો યાર હા
રોવે રોતો તો ના આમ ધમપસાળા કર. મૂકું ભાઈ હા ખા, આ આજનો દાડો પછી લાઈટ આવી જશે.
ખટલેમ ફટલેમ પટાઈ દેવાનો ન કે તો પાછો મરી જશે ગરમીમાં.
મારું નામ આવે ને.
તાને તમારું નામ પર છે
સાચી વાત છે. ના ના જલ્દી ચાલુ કરાવરા હું કહું.
કળવા એમ કોમ કાજ કાઠો છે ભાઈ.
અલ્યા આ બજક, અલ્યા વાઘુભાઈ આ બજક યાર.
અલ્યા ગેસ જ પટી ગયો છે, શું આપવા દઉં? બધું પૂરું થઈ ગયું.
હા થોડું આ બજક કે નહીં રવરાતું યાર.
લે આ ગેસ જ નહીં મને.
પેલો મારો બરફ આવશે પછી તમારે ઊંઘવા નહીં જવું, આવું હું કા કરું?
એ એ ઊંધું નહીં બોલવાનું, ઊંઘવા દઈ દેવાનું. અમે રાખ્યા છે ઠંડા કર્યા તમને, અમને ઊંઘવા દેજે.
આ ફુવારો થોડો ચાલુ કરી નાખ્યો હોત તો, ફુવારો થોડો ચાલુ કરી નાખ્યો.
હા છત્રી કરાઈ, છત્રી લાયા છો ને વાયરો ખાવડાવો.
તમે તો ગેસ પતી ગયો, ગેસ પતી ગયો. અરે
હા
હા
આ લાઈટ જતી રહી એટલે
હા, આ તકલીફ એ છે કે લાઈટ
પેલા બોડાળ ને બોળનું કામ ચાલે છે એટલે લાઈટ બંધ કરી દીધી છે ભાઈ.
પણ
કોને કીધું લે બોડાળ? હા,
તારા બા ના
હા
તારા બાને કે મારા બાને ના કેતો. નકા જોયું છે લાકડું ગોઠાળું
તમારો તમારો થી અમારા કને ગરમી મરવાનું
શામ એટલે તમે ગરમી સહન નહીં કરી શકતા?
ઉનાળામાં તો ગરમીથી કંટાળો ભોડામ.
બોડાળ બોડા ના કરતો હો, મજા નહીં આવે પછી.
મજા લાવીએ નહીં.
હા, બે ગળા જેવો લાગે છે ને.
દાદા ને કર હેડ
અમારે ભાઈ ઘરનું હેતરનું કોમ ચાલે પેલું લાઇટનું.
તાણ અમારા ગેસ
તો તારા કોમનું હું કા લાઈટ ચાલુ કરીને મારા મારા ઘરની પથારી ગોર ખરી છે?
અલ્યા પણ થોડી વાર તો ગરમી ના સહન કરો, થોડી તો ગરમી સહન કરો. તમારું ઉપર જ પડે છે ગરમી, આગા બધા પડે છે ગરમી.
એક તો ગરમીનું રવાતું નહીં ને તો લાઈટ બંધ કરીને બેઠો, લાઈટ બંધ કરીને બેઠો છે.
તે ના રવાતું. અલ્યા લાઇટ નહીં, મારા પેલું બીપી સળાવે છે એટલે લંગરીઓ કોક સળાવો ને એટલે ફરવું પડે છે.
હા
એટલે આજનો દાડો લાઇટ બંધ, કાલથી આવી જશે.
જલ્દી ફટાફટ કર.
હા હા,
વાયરો ખાઈએ છીએ
અમુદા છોકરા જેવા છો લે તમે તો.
તાણ ગરમી લાગે.
બોલવાની મર્યાદા રાખજો, મજા નહીં આવે પછી.
એ ઓમ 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 ના ઓમ ઓમ વાયરો આવો વાયરો.
બોડાળ બોડાળ કરો છો તે. તમે મારા જેવા નહીં તે જેમ તેમ બોલો છો.
હા જા જા ને કે મને કૂટાઈ જાય.
અમે તો હો છોકરા જેવા રહ્યા, તું બોકરિયા જેવો છો ને.
તાણ
કળવા વાત હાથ બાર જાય તો પણ મજા નહીં આવે પછી.
બસ મજા લાગી જા તું ઘેર પહોંચ.
આ હમુદા છોકરા જેવા કરો છો.
અરે ઓને તો અકાન ડીપી ચાલુ કરી છે, લાઈટ હાલ આવે એવી નહીં.
હા હા ભાઈ નહીં.
કરશું એટલે તો પેલો બરફ મંગાવ. આયો આયો આયો, આ રિક્ષા એ બરફ આવ્યો.
હા લે તાન.
હેડ હેડ એસી આય.
આ બરફ ઉતારી લો ભાઈ,
કોણ છે?
આ બરફ ઉતારી લો.
કોનો? મારે અમે નહીં મંગાવ્યો. શું લઈને આયા?
વડનગરથી.
એ કોને મંગાવ્યો? માં આ બરફ કોને મંગાવ્યો? આપણે મંગાવ્યો? તારે મંગાવેલો?
ના, આપણે તો નહીં મંગાવ્યું. ના,
અમારો નહીં ભાઈ,
કોઈને બીજા કોકના ઘેર જવાનું છે, આપણા ઘેર આવી જઈએ.
કોઈ નોમ બોમ છે?
ના, નોમ બોમ કીધું નહીં.
આટલામાં કોકને મંગાવ્યો છે યાર.
અમારે તો બરફની કોઈ જરૂર જ નહીં અત્યારે હાલ.
અમાર તો કોઈ કઈ પ્રસંગ બસંગ કોઈ નહીં.
તો આટલામાં.
આઈ ગયો, આઈ ગયો.
નંબર નહીં.
બરાબર આવી ગયો ત્યાં.
હા હા, મોટી પાટ લઈને આવ્યો.
હા હા
ઉતારજો ઉતારજો, એકણ ઉતારો.
કોનો છે બાપા? ઓ બાપા,
હા
ડોહા
આ કોનો છે બરફ?
આપણો આપણો છે, આપણો છે બેટા.
હા, દેવા દે.
ઉતાર તો ખરો, એ નાખી દે. હા બધું. હા પાટના બાબુ ઉતાર ઉતારો બેટા, એકણ ઉતારજો.
ડોહા ચમ મંગાવ્યો છે બરફ પણ?
લાઈટ નહીં એટલે મેં બરફ મંગાવ્યો. ઉતારજે બેટા, ધક્કો માર.
અરે આ નહીં ઉતર, આ તો વજનદાર છે યાર.
એ તો પેલું ખરવાણું છે, પેલે પેલું આમાં ખરવાણું છે.
લે
અરે ડોશી,
હું છે
આ બધો
અને એ કોબલો લાવજે. એટલે ઉતાર્યા શું કરે છે તું?
એ ઉતરતું નહીં, વજન કેટલું સમય યાર.
ગરમી મારી માની શકે ને ગરમી.
ડોહા? હું નાટક સી પણ
મને ઊંઘવા દે ના બરફ ઉપર.
અહીંયા પેલો તો ઉતાર કે પણ
પણ ઉતરો તો ખરા, સીધા ઉતારવાનો બરફ.
એ
હું ધતિંગ કરો છો ડોહા?
લે.
ઉતરો હેઠા ઉતરો.
આરામ આરામ છે, આરામ છે હાલ.
હા લે, એ ગાલો હમણાં જ.
અરે અરે હા હા,
લે
ટીનિયા તો કેના ઓમના
હા લે, આ ઉતાર હેડ, ઉતાર બાજી ગયું પછી આ ઉતાર દે ભોઈ.
ઘોડા થઈ ગયા છે, લોહી પી ગયા. એ ભાઈ લઈ જજે પાછું તો લઈ જા, નહીં ઉતારું, લઈ જા.
ને સૌ ને સૌ ઊંઘવું છે. ના ના,
હવે નેસર નેસર.
જોજે, આ જોજે કેવા લખણ છે ઓના, જોજે
ઓહો હો, માં તો એવું વધારે
મારી માની છોકરી એસી તો કોઈ નહીં.
એવું. લે ભાઈ.
એસી તો ધક્કો મારી ઉતાર ઉતાર ઉતાર.
આ બરા,
વાંકણ તો આપણે ઊંઘવાનું છે.
આ બરા.
એ
કેવા નાટક કરી છે દાડે દાડે જોઈ છે.
બોલો, શું જો છોકરો ડ્રાઈવર, શું જો ડ્રાઈવર?
હો આયો, ટેકો કરાવ, ટેકો કરાય થોડો.
લે લે, ઉતરી જો. હા પૈસા લઈ લે.
ઉતરાવ કરાવો, ટેકો કરાવો.
ભાડું તો હાલવું પડે કે.
હા
ભાગો તું આબાજ આવે છે. આવું ના ના સારું. એ આ એક તું એક તો તને આંખો પાછો થઈ.
એ હાથનું ઠેકાણું નહીં જો વર્ગ્યા છો તમે ઈ પણ.
હા કાકા
લે બરફ મંગાવ્યો છે. અલ્યા ઉતારો કે એ તો ગરમીનું રહેવાતું ને.
પણ તું પછી એક બાદ આખો રાખી લે આપણને એમને મને ઉતરા. આખો થા, ઊભો થા.
જો આ શું કરી છે
પેલા રિક્ષાવાળા ભાઈને મોડું થાય છે.
લે
પગમાં લેજો ને, પકડો,
લાય ભાઈ,
હું ઉતાર
ખેંચો. તમે આગળ પગ ઉપર પડશે,
પગ પગ ના પગ ના.
કોઈ કંકોડો ના હોય લાવજે ભાઈ.
ભટકાઈ ના થાય.
દાદા તું તાર આ પકડજે હોય.
હા દોડો.
ઓમ પટકે.
અલે આખો દે, ભૂઈ પડે લે. અલે મરી જાય, આખો દે.
કાંઈ ન હોય.
અલે હાથ તો પગ ભાગ્યો.
હાથ હાથ કાઢ. અહીં લ્યો.
કેવા નાટક જોયા? આ આ રે
આ હું કામ મંગાવ્યો છે બરફ? હું કામ મંગાવ્યો છે?
આ રોટવા હું કરવા મંગાયો હોય?
હા,
કાકા એસી નથી, તને ઊંઘવા દઉં છું. હતી મને થોડું ઘણું થોડું ઘણું પાણી આલ્યું છે, ફુવારો આલ્યો છે, પણ હું બરફ ઉપર ઊંઘવા દઉં છું.
હે
પણ મને તો યાર હું મંગાવ્યું છે યાર.
હા હા,
મેં
બાજુ દેવો ખાલ, એવું બાજુ.
બેવું બે.
આ આખા ગામમાં કોઈ હશે તમારા જેવું? હા, એવી તો સેવી ગરમી લાગે છે. આવા આવડો મોટો બરફનો ટુકડો મંગાવ્યો તમે, આ કેટલા પૈસા આલેવાના?
તારા બાપને આલ્યા છે, એ નહીં આલ્યા.
તે પણ મફત આવ્યું છે પૈસા
આ ગરમી લાગે છે, ખબર નહીં પડતી.
નહીં આલે તે.
ઊંધો ઊંઘી ના કહેવાય ઊંધો.
તે આવા નાટક કરવાના હોય પણ તમે આપ્યા છે તો રૂપિયા
મારો મારો ફોન ઠરીને ઠીકરું થઈ ગયા છે.
પણ વાઘુભા તમને નહીં ખબર પડતી.
ડબલ માર કર, ડબલ માર.
ડબલ માં
હા
પણ એક કામ કર કે
હા
હુઈ જા કે
પેલો પહોળું ભાઈ જાય એવાનો.
એમ ખાવા નહીં, એમ ના ફાવે
જોયે જ્યાં નાટક કરી છે.
તો એક કામ કર તો
ઊંઘી દો, ઊંઘી દો, તમારે તમને હવા દો, ઊંઘી દો.
અરે માની જોગન કોઈ એસી છે.
એવું છે.
અલ્યા બરફનો ટુકડો મોસા જેવડો મંગાવ્યો છે, મોસા જેવડો. પકડું.
પકાવ નહીં.
હા
એ તપસોના તપસોના મજા આવે છે લ્યા.
હા, લપસણી ખાવા નહીં બોલાયો, ઠંડો થવા બોલાયો છે. આ પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે છે, સરકારે ના પાડી છે ત્રણ દાડા તો નીકળતા જ ના.
ઠંડો થઉં છું, મજા આવી દેવી હો.
મજા આવે ને મારી મારી. આમ પકડો, અધર પકડો.
હા તું નહીં પકાડો
તારા ટોલમાં બાલ નહીં ને એક તો વધારે ગરમી લાગશે, ટોલમાં બરફ ગા થોડો આડો પર કે.
ના બરોબર છે. ના આડું નહીં પડું મારા ભાઈ.
આ હું કરી છે લ્યા, આ હું કરી છે?
હા
અરે કોઈ ના કરે ઓ મેં બે
તાણે
બરફ છે લાયા?
હું
ઊંઘવા લાગે છે ઉપર.
આ ઉઠવા ઈવોને ગરમી ખાઈ જાય છે.
ગવા છે
હું બેહો હું.
પૈસા આલ્યા નહીં એમના એ તો ખર્ચો અમે કરે.
તાર છોકરા રે, તાર છોકરા ઘર નામ પેલા બે હારો
હા હાલ્યો હાલ્યો
હા એ અડું હોય તોડ
હાલ્યો.
છોકરા ઠંડી
પછી
મારે તો ચોય મને તો ગરમી નહીં ખાઈ જતી. અહીં કોમનો પાર નહીં ના જોજે ટટિંગ મોડે છે.
હા બેસ બેસ.
તું એ લે ઊભો થા કા
હા ઊંઘ ઊંઘારો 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 બાપરા ઊંઘારો ગયા બારા
ઠંડુ એમ લાગે છે તો. અરે ઊંઘો, અરે ઊંઘો, અરે આ તો, અરે અરે
વધારે નહીં, ટીના વધારે નહીં બેટા,
ઊંઘારા.
આ તો ઠંડુ લાગે.
વધારે.
હા ઠંડુ લાગે બેટા.
ઓ ઓ ઠંડુ લાગે છે.
હા હા લાગે લાગે.
સો રૂપિયા
ઊંધો ફરી દઉં, ઊંધો ફરી દઉં.
હા ઊંધો ફરી જા.
સો રૂપિયા થજો.
હા
હાલવા હોય તો સો રૂપિયા હાલે.
સો રૂપિયા હાલે, સો રૂપિયા હાલે.
હા બાપુ,
એ વધારે વધારે લ્યા.
એ મારી નાખશે, એ મારી નાખશે. અરે ટીણિયા,
હા અમન ઠંડુ દે તને
તબલાક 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 ગોળો.
હા
અરે ટીણિયા,
આ તો
પપ્પા કે ભાઈ જો એવું કરો છો.
તું કોનો
હા,
કડવો ભાવ હોય ને
ગોડો થઉં છું?
મજા આવે મારો.
બાય બાય
બાય
ઠંડુ ઠંડુ લાગે છે.
બાય ટીના બાય.
ઉજે ઉજે બાય.
આ તો વાઘો
સારું લાગ્યું,
હવા ઠંડી,
હા
કડવો ભાવ હોય ને તો આવું નવું કોક લાવું. ડોશી
હું છે
ઠંડુ છે લ્યા.
થોડી વાર તું બે છોકરા, તું એ બે
માં તો ઠંડી મને ગરમી ના લાગે, મજા આવજો.
મારે નહીં બેવું, મારે નહીં મરવું ઈકન. તું તારા બાપના જેવો છું, આમ બેસો ને મને હેડ નવરું પડી ગયો હોય.
થોડી વાર તું એ બે. બસ હવે તારા સો રૂપિયા વસૂલ થઈ ગયા. આમાં હું
એક ખૂટતું તો આ બીજું અને ત્રીજું તૈન ભેગા થયા છે.
પચાસ થયા.
પરસેવો હારો તમારો પરસેવો.
હવે
ફોન કરજો મને. અરે તારી સડી છે
લે ને મને કોમ કરતે એ તમે નવરા છો તઈ તઈ
હા ઠંડી ઠંડી છે.
ઉપર બે
એ હું લેવા હેડ્યા છો?
ઊંઘો ના વંગ
થોડી વાર
કોમ કે છે મને ગરમી લાગે છે ને આમ આ ઓઢવાનું લઈને આયા છો?
થોડી વાર ઊંઘવા બે હો.
અલ્યા ચેવભાઈ, સામને બધા ભેગા થયા છો
આવો આવો
ભાઈ
ઓઢાળજો ઓઢાળો.
આવો.
તારે નહીં દેખાતું હું છે ભેગા થયા હોય કોઈ નાટક ચાલે છે.
કોઈ મારે માને સગન.
હે?
લાઈટ જતી, લાઈટ કાપી દે એટલે હવે
ડોહા, હું કા આબરૂ કાઢો છો પણ?
હા હા
તારા લીધા તારા લીધા બધો નાટક કરવો પડ્યો.
ઊંઘ.
લાઈટો કાપી લીધી, ખરા બપોરે છે એટલી ગરમી પડે છે.
એટલે એટલા
આપણો હવે ફોન ઘેર જતો રહે, મને હવે શાંતિથી ઊંઘવા દે.
એ
હું આવું બધા અડધો કલાક આવું.
સો રૂપિયા પૂરા થઈ ગયા હવે.
એ ને ભાઈ, ભાઈ ઉભો થા, ઉભો થા, શાંતિ રાખ.
અરે સો રૂપિયા પૂરા થઈ ગયા યાર.
ઊંઘ ભાઈ ઊંઘ.
તાણ હા
હું આવું બધો ઘરે હો.
આ હું નાટક ચાલ્યો છે એટલે છોકરો છો તમે, આ બરફ ઉપર ઊંઘો છો, શરદી તાવ આવી જશે, લૂક લાગશે.
મેઠ
કશું ના લાગે.
ઠંડો થાય છે,
એ લાઈટ ક્યાં આવવાની છે મેઠા ભાઈ?
હા હા થવા દો
ઠંડો થાય છે.
મને હારું ગરમી નહીં ફાવતું મારે.
આજે કેવા નાટક કરીશ?
હા, વાતાજી છે.
ભાઈ. ભાઈ તું ના દે,
શું કરું?
તમે તમારે તમારે નહીં ઠંડુ છે, તમે લાઈટ કાપી તમારે લીધા શું થઈ યાર?
તું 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 સાઈડ બોલા. અરે હેટ હેટ. આ એક નાક વગાડ્યું, નાક વગાડ્યું
લંગારીઓ પાડી નાખ્યો છે ને
લંગાર્યો એટલે ને મારે પેલું લાઈટ નું કરું છું યાર, ડીપી નું મારે ચાલે છે.
નવાઈ ની ડીપી બંધાવ, નવાઈ નો બોર કર્યો છે.
તારે.
અમે અમારું કર્યું છે, અમારું તો રવા દે. અમારા ઘરમાં પંખો ચાલુ નહીં. આ મસ્ત મજાનું હું ખાલી આ બરફ લાવ્યો.
તું ગામમાં આવું બધું નહીં ખવાડે, ખોટું તો કોક ખોટું મોઢું પડશે, ખબર પડે છે? આ બરફ ઉપર ના ઊંઘાય.
તારો ભાઈ ઝાકવાથી બોડા બધે નીકળવાથી તાણ ઊંઘવા દેતો નહીં.
ઊંઘ ભાઈ ઊંઘ, શાંતિ ઊંઘ, ઠંડી ચડી છે
ગોડા અને ગોડા ગોમાં ગોડું કરશો તમે, ગોમને શીખવાડી
ખાવાનું ટીના
ભાઈ.
આવું.
એ લાઈટ ચાલુ કરી દો, લોકોને ખર્ચા કરાવો છો બરફના.
હું આવું કરવા પંદર મિનિટમાં.
હે તાર વારો આવ્યો છે ઊંઘ.
બાબા બધા છોકરા બોકરો લેતા મારા બધો. હા આ છોકરા કહેતા આવું ના હું હાલ દે ના હું નહીં, હું મારા બૈરા બધા બોલાતા આવું.
તાર વારો આવ્યો છે.
અમાર વારો લઈ લેવો, અમાર વારો નહીં લેવો.
હા હા હા.
આમ સમજાય કોક આબરૂ કાઢી સી કોક કે તો ખરો તું.
તાર બાપા ટીને ખાવાય હોય આલજે.
હું જો બરફ પર હાલ ના ઊંઘ્યો તો મજા આવી. હું કહું બાપા સારું કર્યું છે, શું ખોટું કર્યું છે ભાઈ?
હું હારું કર્યું છે, આ હારું લાગે આ ઘર મોરી આ બધું આવું?
થોડો બે થોડો બે થોડો બે
પૈસા આલ્યા છે. સો રૂપિયા માટે નાટક કરે છે. ના કરે છે.
થોડો બે હાલે કે ઉભા બીજા પચી આલે.
જા હોય છે તાણે હું વસીન બસી કર્યા કર.
ઘેર મોકલજો અમને યાર, તું જજે ભાઈ. કેવા નાટક ચાલુ કર્યા છે, કોમ કશું કરવા દેતા નહીં.
ઊંઘો ઊંઘો તો તાર બાપા ઊંઘો.
એડા પેલું ઓછી પેલું હારે પેલું મોટું હતું ને તારે
આવો તું શેમ બોલાવું?
ઈ ઓસીકું ના આવે, ઈ ચો ઓસીકું આવતું હશે મય?
શેમ ના આવે?
આવા જો માં છોકરો તો.
ચો કોઈ ઓસીકું ની લાણી ચો આવતું હશે જો તો ખરો તું.
હા શેમ્પુ વાળું બનાવ્યું છે બરફ લપસણીઓ ખાય છે.
બાપના બેટો બે હરખાસી
અરે વાહ.
હા.
તાપ ખાઈ ગયો છે યુવાન નવેનું.